અમદાવાદની સેવન ડે સ્કૂલ જેવી જ ઘટના ઘાટલોડિયાની નેશનલ સ્કૂલ બહાર સામે આવી છે, જેમાં સ્કૂલ બહાર ધોરણ દસના એક વિદ્યાર્થીએ બીજા વિદ્યાર્થી પર છરી વડે હુમલો કર્યો હતો. વિદ્યાર્થીઓ વચ્ચે થયેલી મારામારીની ઘટના નજીકમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે, જેમાં વિદ્યાર્થીઓનું ટોળું એક વિદ્યાર્થીને લાકડી અને પટ્ટા વડે મારી રહ્યો હોવાનું જોઈ શકાય છે. શાળામાં જ ભણતા બે વિદ્યાર્થીઓ વચ્ચે અગાઉ ઝઘડો થયો હતો, જેથી જૂની અદાવત રાખીને આજે સવારે હુમલાખોર વિદ્યાર્થીએ અન્ય સાથીદારો સાથે મળીને તેના પર હુમલો કર્યો હતો. ઘટનાની જાણ થતાં ઘાટલોડિયા પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી. અમદાવાદના શીલજ રાંચરડા રોડ પર ગત મોડી રાત્રે નશામાં ધૂત એક કાર ચાલકે પૂરઝડપે એક બાદ એક નવ વાહનોને અડફેટે લેતા ભારે અફરાતફરી મચી ગઈ હતી. કિયા કારના ચાલક નીતિન શાહે દારૂના નશામાં સ્ટીરિંગ પરથી કાબુ ગુમાવતા ટુ વ્હીલર અને ફોર વ્હીલર સહિતના વાહનોને જોરદાર ટક્કર મારી હતી. સદનસીબે આ ભયાનક અકસ્માતમાં કોઈ જાનહાની થઈ ન હતી, પરંતુ અનેક વાહનોને મોટા પાયે નુકસાન પહોંચ્યું હતું. ત્યારે અકસ્માત બાદ રોષે ભરાયેલા સ્થાનિકોએ કાર ચાલકને મેથીપાક ચખાડી પોલીસને સોંપ્યો હતો. આ અંગે એમ ડિવિઝન ટ્રાફિક પોલીસે આરોપીની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. રાજ્યમાં દારૂબંધીના અમલ વચ્ચે અમદાવાદના સરદારનગર વિસ્તારમાં ચાલતી દેશી દારૂની ભઠ્ઠી પર ઝોન ચાર એલસીબી દ્વારા રેડ કરવામાં આવી હતી. ચોક્કસ બાતમીના આધારે પોલીસે અહીં રેડ કરી સ્થળ પરથી એક મહિલા સહિત કુલ ત્રણ બુટલેગરોની ધરપકડ કરી હતી. પકડાયેલા આરોપીઓમાં માનકુંવર બરંગે, રામકુમાર કઠેરિયા અને અજયકુમાર કઠેરિયાનો સમાવેશ થાય છે. ત્યારે પોલીસે અંદાજે છ હજાર પાંચસો લીટર દેશી દારૂના આથાનો સ્થળ ઉપર જ નાશ કર્યો હતો અને કુલ એક પોઈન્ટ તોતેર લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. અમદાવાદ ઝોન ચાર એલસીબી દ્વારા કરવામાં આવેલી આ સીધી કાર્યવાહીએ સરદારનગર પોલીસની બેદરકારી છતી કરી દીધી છે.